નમસ્કાર, હું પટેલ જયેશકુમાર હીરાભાઈ, હું એક દિવ્યાંગ ઉમેદવાર છું. મારી દિવ્યાંગતા ટકાવારી 50% છે. તેથી માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી તથા શિક્ષણમંત્રી જણાવવાનું કે વિષય જે સી કેટેગરીની ભરતી બાબતે એ ખાસ દિવ્યાંગ ભરતી ઝુંબેશ એમાં જૂથ સીના ઉમેદવારને ન્યાય આપવા બાબત. સવિનય ઉપરોક્ત વિષય અનુસંધાને આપ સાહેબશ્રીને જણાવવાનું કે આપની સંવેદનશીલ સરકાર દ્વારા દિવ્યાંગજનોના સપના સાકાર કરવા 25,000 જેટલી મોટી સંખ્યાના દિવ્યાંગજનોની ભરતી કરવા આપ જઈ રહ્યા છો, ત્યારે શિક્ષણ વિભાગમાં ધોરણ 1થી 8માં 4188 જેટલી ભરતી કરવાનો જાહેરાત સંદેશ વર્તમાનપત્રમાં તારીખ 27/3/2025ના રોજ જાહેરાત આપી, જેમાં દિવ્યાંગ જૂથ સીના ઉમેદવારોને બાકાત રાખવામાં આવેલ હોય તેમને અન્યાય થઈ રહેલ છે. અમે પણ ટેટ ટાટ જેવી પરીક્ષાઓ આપી પાસ થયેલા હોય, અમારા જેવા દિવ્યાંગ ઉમેદવારો શારીરિક અશક્ત હોય અને યોગ્ય ન્યાય આપવા આપ સાહેબશ્રીને અમારા નમ્ર વિનંતી. વધુમાં સામાન્ય વહીવટી વિભાગના તારીખ 20/11/2025 ઠરાવ સુધારો કરી જૂથ સીના ઉમેદવારોને બીજા ભરતીની પ્રસંગે નહીં પરંતુ આ જ ભરતીમાં બીજા તબક્કામાં ઉમેરો કરવા અમારી નમ્ર વિનંતી છે. જો આમ નહીં કરવામાં આવે તો અમારા જેવા કેટલાક પાસ લાયક ઉમેદવારોના ભવિષ્યનો સૂર્યાસ્ત અસ્ત થઈ જશે અને ઉંમર પણ વીતી જશે. તે સમસ્ત દિવ્યાંગ જૂથ સી વતી અમારે નમ્ર વિનંતી અને આશા છે, આ બાબતે આપ યોગ્ય ઘટક કરશો. ધોરણ 1થી 8ની ખાસ ભરતીની ઓનલાઈન અરજી તારીખ 1/4/2025થી 10/4/2025 સુધી દિવ્યાંગ જૂથ એ, બી, ડીના ઉમેદવારો એ જ અરજી કરે છે, તો જૂથ સીના ઉમેદવારોની જગ્યા વધારી ઓનલાઈન અરજીમાં તારીખમાં વધારો કરવા વિનંતી. એ જ લીખી સમસ્ત દિવ્યાંગ જૂથ સી. જ્યારે હું ટેટ 2 પરીક્ષા પણ પાસ કરેલી છે અને ટાટ પણ પાસ કરેલી છે માધ્યમિક શિક્ષણની. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું ઓડેદરા સરમણભાઈ, દિવ્યાંગ, દિવ્યાંગતાની ટકાવારી 80. હું ટેટ 2 ટાટ અભિયોગ્યતા કસોટી પાસ કરેલો યુવાન. આ મારું 2017 ટેટ 2નું રિઝલ્ટ છે, પાસ. 2012 ટાટ માધ્યમિક શિક્ષણ અભિયોગ્યતા કસોટી પાસ કરેલો યુવાન. હવે શિક્ષણ મંત્રી અને માનનીય મુખ્યમંત્રી, ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રીને મારી નમ્ર વિનંતી. વિષય: ખાસ ભરતી દિવ્યાંગ ઝુંબેશમાં જૂથ સીના ઉમેદવારને ન્યાય આપવા બાબત. સવિનય ઉપરોક્ત વિષય અનુસંધાને આપ સાહેબ શ્રીને જણાવવાનું કે આપની સંવેદનશીલ સરકાર દ્વારા દિવ્યાંગજનોના સપના સાકાર કરવા 25,000 જેટલી મોટી સંખ્યામાં દિવ્યાંગજનોની ભરતી કરવા આપ જઈ રહ્યા છો, ત્યારે શિક્ષણ વિભાગ ધોરણ 1થી 8માં 4187 જેટલી ભરતી કરવાની જાહેરાત સંદેશ વર્તમાન પત્રમાં તારીખ 27/3/2025ના રોજ જાહેરાત આપી, જેમાં દિવ્યાંગ જૂથ સીના ઉમેદવારોને બાકાત રાખવામાં આવેલ છે. તેમને અન્યાય થઈ રહ્યો છે. અમે પણ સાહેબ, અમે પણ ટાટ, ટેટ જેવી પરીક્ષા આપી પાસ થયેલા હોય, અમારા જેવા દિવ્યાંગ ઉમેદવારો શારીરિક અશક્ત હોય, અમને યોગ્ય ન્યાય આપવા આપ સાહેબશ્રીને અમારી નમ્ર વિનંતી. વધુમાં સામાન્ય વિભાગના 20/11/2025ના ઠરાવમાં સુધારો કરી જૂથ સીના ઉમેદવારોને બીજા ભરતી પ્રસંગે નહીં, પરંતુ આ જ ભરતી પ્રસંગમાં બીજા તબક્કામાં ઉમેદવારી કરવા અમારી નમ્ર વિનંતી છે. જો આમ નહીં કરવામાં આવે તો અમારા જેવા કેટલાય પાસ લાયક ઉમેદવારોના ભવિષ્યનો સૂર્યાસ્ત થઈ જશે અને ઉંમર પણ વીતી જશે. તો સમસ્ત દિવ્યાંગ જૂથ સી વતી અમારી નમ્ર વિનંતી અને આશા છે કે આ બાબતે આપ યોગ્ય ઘટતું કરશો. ધોરણ અમારો એક મુખ્ય માંગ છે, ધોરણ 1થી 8ની ખાસ ભરતીની ઓનલાઈન અરજી તારીખ 1/4/2025થી 10/4/2025 સુધી જૂથ એ, બી, ડી ના ઉમેદવારોએ જ કરેલ છે, તો સીના ઉમેદવારોની જગ્યા વધારી ઓનલાઈન અરજીમાં તારીખમાં વધારો કરવા વિનંતી. હવે મુખ્ય માંગ અમારી છે, ખાસ ભરતી દિવ્યાંગ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકમાં TET, TAT, TET 1, TET 2 વગેરે પરીક્ષા કોઈ પણ વર્ષમાં પાસ કરેલ હોય તે માન્ય રાખીને હાલ દિવ્યાંગ ભરતી ઝુંબેશમાં સમાવેશ કરવા વિનંતી. બીજો મુદ્દો એવો છે અમારો મુખ્ય માંગ, ધોરણ 1થી 8ની ખાસ ભરતીમાં સી કેટેગરીનો સમાવેશ કરી આ જ ભરતી પ્રસંગમાં ભરતી કરે તેવી રજૂઆત માંગ સ્વીકારે શિક્ષણ મંત્રી, સંબંધિત અધિકારીઓ, ગુજરાતના મુખ્યમંત્રીને મારી નમ્ર વિનંતી છે. દિવ્યાંગ આર્ટિકલ મુજબ દિવ્યાંગને જીવન જીવવાનો અધિકાર છે.
ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને મારા નમસ્કાર. મારું નામ ત્રિવેદી નરેન્દ્ર છે. હું જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રહું છું અને 70% મારી ટકાવારી છે, હેન્ડીકેપ ટકાવારી 70% છે અને ટેટ ટાટ પાસ ઉમેદવાર છું. તો આ ખાસ 6થી 8ની દિવ્યાંગ ભરતી ઝુંબેશમાં સી કેટેગરીવાળા ઉમેદવારોને અન્યાય થાય છે અને એમની જગ્યા બાકાત રાખવામાં આવી છે. તો સી કેટેગરીના ઉમેદવારો વતી હું ખાસ નમ્ર અપીલ કરું છું કે અમે ટેટ ટાટ પાસ કરેલ છે, બીએડ કરેલ છે અને હું તો એમએ બીએડ કરેલ છે, બરાબર. છતાંય અમારા માવતરે મજૂરી કરીને અમને ભણાવ્યા, એટલે સુધી પહોંચાડ્યા અને જો અમને ફળ ન મળે તો મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને ખાસ નમ્ર વિનંતી કરું છું કે હું અત્યારે હાલમાં ફ્લોર મિલમાં મજૂરી કરવા જાઉં છું, બરાબર છે. ટૂંકો પગાર અને દિવ્યાંગ ઉમેદવારો અત્યારે મજૂરી ઉપર ઉતરી ગયા છે. આટલું આટલું ભણેલા હોવા છતાં તેમને ક્યાંય નોકરી સરકારી કે મળતી નથી. તો મુખ્યમંત્રીશ્રીને અને શિક્ષણ મંત્રીશ્રીને ખાસ નમ્ર વિનંતી કે આ સી કેટેગરીની ભરતી જે બાકાત રાખી તો એમાં ભરતીની જગ્યામાં વધારો કરે અને તારીખ જે ટૂંકી આપી છે એ તારીખ પણ થોડીક લંબાવે, એટલી મારી નમ્ર અપીલ છે શિક્ષણ મંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને. તો આ દિવ્યાંગ ભાઈઓ થોડાક આગળ આવે અને એમને થોડોક ન્યાય મળે અને થોડોક એને આગળ જતા પણ એને એમ થાય કે નહીં, સરકારે અમારા માટે બહુ સારું કર્યું છે. તો આવી ખાસ નમ્ર વિનંતી કે સી કેટેગરીની જગ્યામાં વધારો કરવામાં આવે અને ઉમેદવારોની ભરતી કરવામાં આવે, એટલી મારી ખાસ વિનંતી સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને હું ખાસ નમ્ર અપીલ કરું છું.